નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. મહાત્મા બુદ્ધ તેમના સમયના મહાન ઋષિ હતા. તેમના ઉપદેશો અને ઉપદેશો આજે પણ લોકોને સત્ય, કરુણા અને ધર્મનો માર્ગ બતાવે છે. બુદ્ધના સમયમાં ઘણા લોકો તેમના દુઃખોથી મુક્તિ મેળવવા માટે તેમની પાસે આવતા હતા. આવી જ એક સ્ત્રી સુવર્ણા હતી, જે બુદ્ધ પાસે પોતાનું દુઃખ લઈને આવી હતી. તેની વાર્તામાં એક રહસ્ય છુપાયેલું હતું જેણે આખા શહેરને આશ્ચર્યચકિત કરી દીધું. સુવર્ણાનું દુઃખ. સારનાથ નજીકના એક નાના ગામમાં સુવર્ણા નામની સ્ત્રી રહેતી હતી. તે ખૂબ જ સુંદર અને બુદ્ધિશાળી હતી. તેણીના લગ્ન એક શ્રીમંત ઉદ્યોગપતિ સાથે થયા હતા અને તેણીને જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહોતી પડી. પણ એક દુઃખ હતું જે તેના હૃદયને વીંધી રહ્યું હતું, તે માતા ન બની શકી. ગામની બીજી સ્ત્રીઓને ઘણા બાળકો હતા, પણ સુવર્ણાનો ખોળો હંમેશા ખાલી રહેતો. વર્ષો સુધી તેમણે વિવિધ ડોક્ટરો, આયુર્વેદિક પ્રેક્ટિશનરો અને સિદ્ધ પુરુષો પાસેથી ઉકેલો શોધ્યા, પરંતુ બધા નિરર્થક રહ્યા. સમાજના ટોણા, સાસરિયાનું દબાણ અને પોતાનું દુઃખ તેને અંદરથી તોડી રહ્યા હતા. એક દિવસ એક વૃદ્ધ સાધુ ગામમાં આવ્યા. તેમણે લોકોને ભગવાન બુદ્ધના ઉપદેશો વિશે જણાવ્યું. જ્યારે સુવર્ણાએ સાંભળ્યું કે બુદ્ધમાં અશક્યને શક્ય બનાવવાની શક્તિ છે, ત્યારે તેના હૃદયમાં આશા જાગી. તેણીએ નક્કી કર્યું કે તે પોતે બુદ્ધ પાસે જશે અને તેના દુઃખનો ઉકેલ માંગશે. બુદ્ધ સાથે મુલાકાત. સુવર્ણાએ લાંબો પ્રવાસ કર્યો અને આખરે શ્રાવસ્તી પહોંચ્યા, જ્યાં બુદ્ધ જેતવન મઠમાં રોકાયા હતા. જ્યારે તે બુદ્ધ પાસે પહોંચી ત્યારે તેની આંખોમાં આંસુ હતા. પ્રભુ, મને જીવનમાં બધું જ મળ્યું છે, પણ પુત્રનું સુખ નથી. કૃપા કરીને મને આશીર્વાદ આપો કે હું માતા બની શકું, તેણીએ નમ્રતાથી પ્રાર્થના કરી. બુદ્ધ શાંતિથી હસ્યા. સુવર્ણાના હૃદયમાં છુપાયેલ સત્યને તે ખૂબ સારી રીતે સમજી ગયો હતો. તેણે કહ્યું, દીકરા, હું તારું દુઃખ સમજું છું, પણ હું તને એક કામ કરવા કહું છું. જો તું આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરીશ તો તને ચોક્કસ પુત્ર મળશે. સુવર્ણાના ચહેરા પર આશાનું કિરણ દેખાયું. કયું કામ, પ્રભુ? હું કંઈ પણ કરવા તૈયાર છું. બુદ્ધે કહ્યું, તું શહેરમાં જા અને એક એવું ઘર શોધ જ્યાં કોઈ સભ્યનું મૃત્યુ ન થયું હોય.
તે ઘરમાંથી મુઠ્ઠીભર ચોખા લાવ અને મને આપ, પછી હું તને આશીર્વાદ આપીશ. સત્યનો પર્દાફાશ. સુવર્ણા ઉત્સાહ સાથે શહેરમાં ગઈ. પહેલા તે એક શ્રીમંત વેપારીના ઘરે ગઈ અને તેને પૂછ્યું, શું આ ઘરમાં ક્યારેય કોઈ મૃત્યુ પામ્યું છે? ઉદ્યોગપતિએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મારા પિતા થોડા વર્ષો પહેલા આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. સુવર્ણા નિરાશ થઈ ગઈ અને આગળ વધી ગઈ. આ પછી તે એક સૈનિકના ઘરે ગઈ. સૈનિકની પત્નીએ ઉદાસ સ્વરે કહ્યું, આપણો મોટો ભાઈ યુદ્ધમાં માર્યો ગયો. પછી તે એક ખેડૂતના ઘરે ગઈ, પણ ત્યાં પણ તેને એ જ જવાબ મળ્યો, અમારા દાદા થોડા વર્ષો પહેલા ગુજરી ગયા હતા. આખા શહેરમાં ફર્યા પછી પણ સુવર્ણાને એવું ઘર ન મળ્યું જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય. હવે તેને બુદ્ધના ઉપદેશોનો અર્થ સમજવા લાગ્યો. તે થાકેલી પણ હળવા હૃદયની બુદ્ધ પાસે પાછી ફરી. બુદ્ધનો જવાબ. સુવર્ણાએ માથું નમાવ્યું અને કહ્યું, પ્રભુ, મેં આખું શહેર શોધ્યું, પણ મને એક પણ ઘર મળ્યું નહીં જ્યાં મૃત્યુ ન હોય. મને હવે સમજાયું છે કે મૃત્યુ એ જીવનનું સત્ય છે અને કોઈ તેને ટાળી શકતું નથી. બુદ્ધે કહ્યું, પુત્ર, જેમ મૃત્યુ અનિવાર્ય છે, તેમ એ પણ સાચું છે કે કેટલીક સ્ત્રીઓને માતૃત્વનો આનંદ અનુભવવાનું ભાગ્યમાં નથી હોતું. આ ફક્ત ભાગ્યનો દોષ નથી, પરંતુ ક્યારેક તે આપણા ભૂતકાળના કર્મોનું પરિણામ પણ હોય છે. જન્મો છે. સુવર્ણાની આંખોમાં આંસુ હતા, પણ હવે એ આંસુ દુઃખના નહીં, પણ જ્ઞાનના હતા. તે સમજી ગયો કે આ દુનિયામાં દરેક વ્યક્તિને દરેક સુખ મળી શકતું નથી અને આપણી પાસે જે કંઈ છે તેનાથી આપણે સંતુષ્ટ રહેવું જોઈએ. એક નવી દિશા. બુદ્ધના ઉપદેશોથી સુવર્ણાને એક નવી દ્રષ્ટિ મળી. તેણીએ નક્કી કર્યું કે જો તે પોતે માતા ન બની શકે, તો તે તે બાળકોની માતા બનશે જે અનાથ હતા. તે પોતાના ગામ પરત ફરી અને અનાથ બાળકો માટે એક આશ્રમ ખોલ્યો. ત્યાં તેણીએ લાચાર બાળકોની સેવા કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તેનું દુઃખ સમાપ્ત થયું અને તેના જીવનમાં એક નવો પ્રકાશ આવ્યો. મહાત્મા બુદ્ધે આ વાર્તા દ્વારા એક ઊંડો સંદેશ આપ્યો કે જીવનમાં જે નથી મળ્યું તેના પર દુઃખી થવાને બદલે આપણી પાસે જે છે તેનાથી સંતુષ્ટ રહેવું જોઈએ. ક્યારેક આપણી ઈચ્છાઓ પૂરી ન થવી એ આપણા જીવન માટે વરદાન સાબિત થઈ શકે છે. સુવર્ણાની વાર્તા આપણને શીખવે છે કે સાચી માતૃત્વ ફક્ત જન્મ આપવામાં જ નહીં, પણ પ્રેમ અને સેવામાં પણ રહેલું છે. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.